હા વિમલભાઈ.
હા, તારા હાથે
લેવાનું વાલા કામ
છે. ચાવી લઈ લે, ઘરની ચાવી કે અરે કે મમ્મી અને દીદી નથી આવ્યા તો આપણે લઈ આવી જઈને કરી બધે હારે. તો સિયાને ઉઠાડી પણ સિયા નથી ઉઠી કે તમે કરી લ્યો. તો ચાર સેન્ડવિચ છે, ત્રણ જણા.
છે અને બ્લેઝરમાં એક કટ મૂકીને થોડીક પેટર્ન આપી છે આપણે. તો હવે મપાવી અને પછી આપણે થોડુંક ફિટિંગ બાકી હશે તો કરી દેશું. તો આમ.
યસ દોસ્તો, રાતના 11, 11:30 વાગ્યા છે અને મનને નીંદર નથી આવતી. તો જુઓ, 11:30 વાગ્યા છે અને મનભાઈને પૂછ કાંઈક ખાવું છે, નાસ્તો કરવો છે. તો હવે આ 11:30 આ એરિયામાં હું કોઈ દી બહાર નીકળ્યો નથી, પણ ફર્સ્ટ ટાઈમ મન માટે જાઉં છું નાસ્તો કરાવવા. જોઈશી શું ખાવું છે?
જે હોય.
ગોલો ખાવો છે, પછી કુલ્ફી ખાવી કે કાંઈ ગરમ ખાવું છે?
ગરમ.
તો મનભાઈને ગરમ ખાવું છે. હવે આ એરિયામાં શું મળે છે એ તમને લ્યા જઈને બતાવી છે. અત્યારે અમે બે બાપ દીકરો નીકળી છીએ. સિલ્કી છૂટી છે અને સીએ છૂટી છે. આ એક જાગતો હતો, હું આવ્યો ને તો. ચાલો.
ફોન જોતો હતો.
સ્વેટરને કોટ પહેર. રાતના 11:30 વાગ્યા છે અને બાપ દીકરો બીલી પગે એમ કોઈને ખબર ન પડે ને એમ નીકળી છે. મન થાય છે. ચાવી લઈ લે, ઘરની ચાવી કે અરે બાઇકની ચાવી લઈ લે. 11:30 વાગે અમે લોકો જઈ રહ્યા છીએ. કમેન્ટ કરજો કયા એરિયામાં સારી વસ્તુ મળે છે. અત્યારે તમે લોકો જઈ રહ્યા છીએ, તમને બતાવશું કે ક્યાં જાય છે. બહુ કર્યું તો. ફાઇનલી દોસ્તો, કુવાડવા રોડ ઉપર છે અને હવે વિચારી છે ક્યાં જાય, કારણ કે ચાર પાંચ દુકાન આવી પણ ત્યાં જાય નહીં. આગળ બતાવું કુવાડવા રોડ તમને મારો. ભાઈ જાને કુવડિયા.
હા વિમલભાઈ.
હા, તારા હાથે
લેવાનું વાલા કામ છે.
ઊભું રાખવું.
આમ મેલ દે, ઊભું રાખ.
આમ.
જ્યાં જ્યાં દોસ્તો, અત્યારે રાતના 12 વાગ્યા છે ને અમે બાપ દીકરો બી લ્યા સેન્ડવિચ ખાવા ગયા હતા, પણ અમારો જીવ બૈરો સિલ્કી અને સિયા વગર. કીધું તો પાર્સલ કરી લઈ, બે ન આવે તમને એ જમવાની કે નાસ્તો કરવાની મજા ન આવે. આમ કઈ કરવા આ ચીઝ ઓલી કઈ છે, pineapple Pure veg cheese chilli.
veg. Cheese chilli. I cheese chilli.
તો લે, કેમ નાસ્તો ન કર્યો?
અહીંયા કરવો હતો એટલે.
કેમ?
મમ્મીની અહીંયા હતા.
હમ.
મમ્મીની અહીંયા હતા એટલે.
ભાઈએ મને એમ કીધું કે મમ્મી અને દીદી નથી આવ્યા તો આપણે લ્યા જઈને કરી બધા હારે. તો સિયાને ઉઠાડી પણ સિયા નથી ઉઠી કે તમે કરી લ્યો. તો ચાર સેન્ડવિચ છે, ત્રણ જણા છે. ચાલો નાસ્તો કરી છે ને તમને ટ્રાય કરાવું છું ચીઝ ચીલી. અને ટ્રાય કરવા જેવી છે, વસ્તુ સારી બનાવે, રેન્જે બહુ મસ્ત મોટી છે અને વિશાળ છે.
આને ખવડાવતું એમ લઈ આવે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને અત્યારે વાગી ગયા છે સવારના 7:30. તો મને તો ઠંડી એટલી બધી લાગે છે, કારણ કે શરદીને તાવમાં હજી બહુ આપણને કંઈ ફેર નથી પડ્યો. અને મારા મનભાઈ જોઈ લ્યો, સ્કૂલે જવા માટે રેડી થઈને ઊભા છે. થાક દીકરાને તો બેસી ગયો. કેમ શૂઝ પહેરાવું? તો જોઈ લ્યો, શૂઝ હાથે પહેરશે નહીં, જો આમ આગળ પડ્યા છે તો આપણે પહેરાવશું. અને પછી જોઈ લ્યો, અહીંથી છેકથી છેક લગી પાછળ લગીનું પહેરણ છે તે આપણે આવીને ઉપાડશું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જોરથી બોલ માં દીકરો, જય શ્રી કૃષ્ણ બધાને સંભળાવવું જોઈએ. એકવાર બોલ, આમ હામું જોઈએ. જય શ્રી કૃષ્ણ બોલ માં દીકરો. હા એમ. તો ચાલો મિત્રો, હવે મનભાઈને સ્કૂલે મૂકવા જશું અને પછી બધું સાફ કરશું ઘર. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 10:30. તો આપણે ફ્રી થઈને સંચે બેસી ગયા હતા અને મારે બનાવવાનું હતું મારું નીરવાનું એક બ્લેઝર કોલર કોટી બનાવતી હતી, તો ઓલમોસ્ટ સિવાઈ ગઈ છે. ચાલો હું તમને બતાવું. જો મસ્ત કોટી કરી છે અને બ્લેઝરમાં કટ મૂકીને થોડીક પેટર્ન આપી છે આપણે. તો હવે મપાવી અને પછી આપણે થોડુંક ફિટિંગ બાકી હશે તો કરી દેશું. તો આમ સિવાઈ ગઈ છે અને હવે સીવવાનું છે તેની નીચેનું સ્લીવલેસ બ્લાઉઝ. તો ચાલો મિત્રો, સીવી લઈને પછી પાછી એક બ્લેઝર કોટી સીવવાની છે, તો તે પણ તમને બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 12:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને હજી આપણી તબિયતમાં કાંઈ આમ ફેરફાર બહુ નથી થયો, કારણ કે અવાજ એવો થઈ ગયો છે અને આટલું બોલીને ત્યાં આમ શ્વાસ ચડવા માંડે છે. તો આજે જમવામાં બનાવ્યું છે વાલ વટાણા અને તુવેરનું શાક અને આ સાંજની લાપસી છે. ને અમારા મનભાઈ આજે લંચ કરી નથી આવ્યા, તો તેને ચવાણાવાળા વઘારિયા બહુ ભાવે છે અને અમારા શિયાબેનને ખાવું છે મગની દાળનું શાક. શું નથી ખાવું એમ? કાંઈ નહીં, શાક રોટલી ખાવું, લાપસી ખાવી છે? હા, હાલો બેસી જાઓ. તો ચાલો મિત્રો જમી લઈએ, પછી શું કરી છે તે બતાવ છે. અને મારા નીરવાબેન માટે જે હું બ્લેઝર બનાવી રહી હતી અને નીચેનું બ્લાઉઝ બંને ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો તમને બતાવું, જોઈ લ્યો, મસ્ત મજાનું આપણે બ્લેઝર બનાવ્યું છે ને કટિંગ કરી અને પછી જોઈ લ્યો આ પેચ આપણે લગાવી દીધો છે બ્લાઉઝની અંદર. તો આ થઈ ગયું છે કમ્પ્લીટ. અને તેનો ચણિયો જોઈ લ્યો અહીંયા પડ્યો છે મારી નીરવાબેનનો, આ નીચેનો ચણિયો છે. તો ચલો મિત્રો હવે થોડીક વાર આરામ કરી લેશું ને પછી પાછું હજી એક બ્લેઝર બનાવવાનું છે, તો ઉઠીને તેનું કટિંગ કરશું, તો તે પણ હું તમને હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના 7. તો આપણે થઈ ગયો છે રસોઈનો ટાઈમ અને ઘરમાં બધાની તબિયત થોડી ખરાબ થતી જાય છે, કારણ કે શરદી તાવ બધાને થઈ ગયું છે. તો સિયાબેનને પણ જો શરદીને તાવ થઈ ગયા છે તો સૂતા છે અને અમારા મનભાઈ પણ થાકી ગયા, થાકી ગયો હે ને. તો રસોઈમાં આજે શરદી છે તો મધપૂડો બનાવી, કારણ કે ગરમા ગરમ મધપૂડો પીવાની મજા આવે એટલે. તો ચાલો મિત્રો આપણે મધપૂડો બનાવીએ અને તેમાં પણ જો કુકરમાં ચડાવી દીધું છે બાફવાને. આ બાજુ આપણે ડુંગળી લીધી છે અને મરચાં લીધા છે વઘાર કરવા માટે. અને બાળકોને ખાવી છે બ્રેડ, તો આપણે બ્રેડ પણ લેવાની છે. તો ચલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બધું થઈ જશે એટલે. હેલો ગાઈઝ, ઓલમોસ્ટ આપણો મધપૂડો થઈ ગયો છે રેડી, જોઈ લ્યો મસ્ત મજાનો ઉકળે છે. ને અહીંયા આપણે બ્રિટાનિયા કંપનીની સિલ્વર કંપનીની છે બ્રેડ લઈ લીધી છે અને લસણ ફોલવાનું છે. ને અત્યારે ભેડકું દરેને આવ્યું તો તે ડબરો ભર્યો અને હવે આપણે ઝાર લીધી છે તો તેને સમી કરશું અને કાલે સવારે દળાવવા મૂકશું. અને આટલા વાસણ પણ થઈ ગયા છે અને અમારા સિયાબેન જોઈ લ્યો હજી સૂતા છે. તો ચાલો મિત્રો ઝાર સમી કરીને ભરી દઉં, ત્યાં જમવાવાળા આવી જશે.
યસ દોસ્તો, કેમ છો બધા મજામાં? અત્યારે વાગ્યે છે 8 અને આજે થોડોક લેટ કરાયો, ટ્રાફિકમાં ફસાઈ ગયો હતો. તો જમવામાં આજે અમારે રાજકોટવાળા, એમાં ઉપલા કાંઠાવાળાને તમને ખબર જ છે કે સાંજનું મેનુ શું હોય છે. વધારે પડતો મતપૂડો, ટમેટા ફ્રેશ હતો તો મતપૂડો લીધો મેં, બે બ્રેડ લીધી છે,
બગાડ ઠરેલું તો હે, વાસણ બગાડતો.
પાપડ છે. આ મતપૂડો જોઈ લો, એની ક્વોન્ટિટી અને કેટલો હાર્ડનેસ છે. આટલો હાર્ડનેસ હોય ને તો જ ખાવાની મજા. એમાંય કાજુ
બટેકો હે.
કાજુ છે, બ્રેડ છે. અમે સિલ્વર કંપનીની બ્રેડ વાપરી છીએ. અને આમ જોઈ લ્યો મારા મનભાઈ મતપૂડાને જોઈ લો કેમ કર્યું.
થાળીમાંથી હવે ડીશમાં ઠલવ.
ચાલો, મતપૂડો તમારી રેસ ક્યારેય બનાવ્યું હોય તો કમેન્ટ કરજો અને મતપૂડો ઘરે બનાવવો જોઈએ, હેલ્ધી છે, પ્યોર ટમેટા અને બટેકામાંથી બને છે. લાઈક કરજો, શેર કરજો અને આ બ્લોગને આપણે પૂર્ણ કરીશું. જય હિન્દ દોસ્તો.